પણ વરસાદે તારાજી સર્જી છે. વરસાદને કારણે દિલ્હીના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને ઘણા વિસ્તારોમાં લોકોને ટ્રાફિકનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે આસામમાં પૂર બાદ લોકોને આસામના મુખ્યપ્રધાને ભારે વરસાદના બીજા રાઉન્ડ પછી દરેકને ઘરની અંદર જ રહેવાની વિનંતી કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરની પોસ્ટમાં કહ્યું છે કે જરૂરી હોય તો જ ઘરથી બહાર નીકળો. તો આ તરફ ઉત્તર પ્રદેશમાં વરસાદ બાદ નદીઓનું જળસ્તર સતત વધી રહ્યું છે, એટલે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો નેપાળમાં સતત વરસાદને કારણે બિહારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. કોસી, બાગમતી, ગંગા અને ગંડક જેવી મોટી નદીઓ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. જો વાત કરીએ દિલ્હી નોઈડાની, તો ભારે પવન સાથે ભારે વરસાદ પડ્યો. નોઈડા, ગુરુગ્રામ, ફરીદાબાદ, સોનીપત, રોહતક સહિત દિલ્હી એનસીઆરમાં પણ વરસાદ પડતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો આસામના અનેક જિલ્લામાં વરસાદ આવતા સીએમએ સલાહ આપી કે કૃપા કરીને ડાઉનટાઉન હોસ્પિટલ વિસ્તારો તરફ જીએસ રોડ પર વાહનોની અવરજવર ટાળો. ગૃહ મંત્રાલયે કહ્યું કે આસામના 2019થી આ વર્ષે 25 જુલાઈ સુધી વિનાશક પૂરના પરિણામે કુલ 880 જાનહાનિ થઈ છે. તો હિમાચલ પ્રદેશમાં વરસાદ બાદ શું સ્થિતિ છે તે જુઓ. અનેક જગ્યાએ વૃક્ષ પડી ગયા છે અને કાર કચડાઈ ગઈ છે. લોકોને ભારે નુકસાન થયું છે અને ઉપર આભ, નીચે પાણી અને વચ્ચે ફસાયેલા લોકો. તો બીજી તરફ હિમાચલ પ્રદેશના સમેજ બાગી પુલ પાસે બુધવારે રાત્રે વાદળ ફાટવાના કારણે 45 લોકો વહી ગયા હતા, જેમાંથી 13ના મૃતદેહ મળી આવ્યા છે. એક વ્યક્તિ હજુ પણ ગુમ છે અને રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. તો બિહારના ખગડિયામાં વાત કરીએ તો બલતારામાં કોસી નદીનું જળસ્તર ખતરાના નિશાનથી ઉપર વહી રહ્યું છે. સુપૌલના ભીમનગરમાં કોસી બેરેજમાં પણ નદીનું જળસ્તર ઝડપથી વધી રહ્યું છે અને નેપાળમાંથી પાણી છોડવાને કારણે કોસી નદીનું જળસ્તર વધુ વધવાની આશંકા છે. તો બુધવારે સાંજે 5 વાગ્યા સુધી બેરેજમાંથી 2,19,085 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નેપાળના કેચમેન્ટ એરિયામાંથી 1,72,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો પરિસ્થિતિને કાબૂમાં રાખવા માટે કોસી બેરેજનું જે 56માંથી 24 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે.
ઓડિશા અને આંધ્રપ્રદેશમાં વાવાઝોડાને પગલે એલર્ટ. ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. શનિવારે સવાર સુધીમાં આંધ્રપ્રદેશ અને ઓડિશાના દરિયાઈ કિનારે જવાદ વાવાઝોડું ટકરાઈ શકે છે. બંગાળની ખાડીમાં બની રહેલા લો પ્રેશરને કારણે ફરી એક વખત વાવાઝોડાનું સંકટ મંડરાઈ રહ્યું છે, જેની અસર ગુજરાતમાં પણ વર્તાઈ રહી છે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી.
તો રાજ્યમાં હાલ શિયાળાની ઠંડી વચ્ચે ચોમાસા જેવો માહોલ સર્જાઈ ગયો છે. હવામાન વિભાગે માવઠાને લઈને કરી મોટી આગાહી. રાજ્યમાં આગામી 3 દિવસ સુધી વરસાદી માહોલ છવાયેલો રહેશે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. 40થી 60 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાશે. માછીમારોને 3 ડિસેમ્બર સુધી દરિયો ન ખેડવા માટે સૂચિત કરાયા છે. ખેડૂતોને નુકસાન ન થાય એ રીતે પાકને સલામત સ્થળે રાખવા સૂચન કરાયું છે. તો રાજ્યમાં ભારે વરસાદની આગાહી વચ્ચે અનેક સ્થળોએ પડ્યું માવઠું. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. માવઠાને કારણે એક જ દિવસમાં 3 ડિગ્રી તાપમાન ગગડ્યું છે. બારડોલી અને મહુવા પંથકમાં પણ માવઠાને કારણે ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાયો છે. દીવમાં એક ખલાસીનું દરિયામાં મૃત્યુ થયું છે. તો ખેડામાં નડિયાદ સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતિત. નર્મદા જિલ્લામાં પણ કમોસમી વરસાદથી તુવેર, કેળા અને શેરડી સહિતના પાકને નુકસાનની ભીતિ છે. મહીસાગર, દાહોદ અને ગીર સોમનાથના ઉના પંથકમાં કમોસમી વરસાદથી કપાસ અને મગફળી વાવતા ખેડૂતોની ચિંતા વધી છે. તો ગીર સોમનાથના ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. અહીં મગફળી, તુવેર, ચણા, એરંડા અને વિવિધ કઠોળના શિયાળુ પાકની આશા પર કમોસમી માવઠાએ પાણી ફેરવી દીધું. નવસારીમાં પણ ચીકુના પાક અને કેરીના પાકમાં ફલીકરણ મંદ પડ્યું છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં મેનેજમેન્ટના અભાવે મગફળી અને ડુંગળીનો જથ્થો પલળી ગયો છે. રાજકોટના બેડી માર્કેટ યાર્ડમાં હજુ પણ મગફળી ખુલ્લામાં પડી છે. માર્કેટ યાર્ડમાં શેડની સુવિધા ન હોવાને કારણે 40,000 ગુણી પાક ખુલ્લામાં પડ્યો છે. માવઠાના ડરથી ખેડૂતો અને વેપારીઓ પાકને પ્લાસ્ટિકથી ઢાંકી દીધો છે. સત્તાધીશોનો દાવો છે કે ખેડૂતોને કોઈપણ પ્રકારનું નુકસાન નહીં થાય. તો કમોસમી વરસાદને લઈને કૃષિપ્રધાન રાઘવજી પટેલે કહ્યું કે માર્કેટ યાર્ડમાં થયેલા નુકસાન માટે સરકાર જવાબદાર નહીં રહે. માવઠામાં માર્કેટની અંદર રહેલા પાકને નુકસાન બદલ માર્કેટ યાર્ડની જવાબદારી રહેશે. રાઘવજી પટેલે એમ પણ કહ્યું કે ખેડૂતોને અગાઉ માવઠાની સૂચના અપાઈ હતી. કમોસમી વરસાદ મુદ્દે કૃષિપ્રધાને કહ્યું કે માર્કેટ યાર્ડમાં થયેલા નુકસાન માટે સરકાર જવાબદાર નથી. નુકસાન બદલ માર્કેટ યાર્ડની જવાબદારી રહેશે. ખેડૂતોને અગાઉ માવઠાની સૂચના અપાઈ હતી. અતિવૃષ્ટિના કિસ્સામાં 4 જિલ્લા બાદ વધુ 8 જિલ્લામાં પણ રાહત અપાઈ. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરાઈ, જેને ભાગરૂપે ભાવનગરના ઘોઘા ગામે ભારે પવનને કારણે ડોમ તૂટી પડ્યો. એક ધાર્મિક કાર્યક્રમ હોવાથી ડોમ બંધાયો હતો અને સદભાગ્યે જોકે જાનહાની ટળી. વાવાઝોડાની અસર અને કમોસમી વરસાદને કારણે દીવ જિલ્લા કલેક્ટરની જાહેરાત. પવનની ગતિ ધીમી ન પડે ત્યાં સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. કોઈપણ પર્યટકે દરિયામાં નાહવાની અને વોટર સ્પોર્ટ્સ ન કરવા સૂચના. નાગવા અને અન્ય બીચ કરાયા ખાલી.